ગુજરાતી રંગભૂમિ અને ચલચિત્રોના જાણીતા અભિનેતા, નિર્માતા અને નિર્દેશક Upendra Trivedi મૂળ સાબરકાંઠા જિલ્લાના કુકડિયા ગામના વતની હતા. તેમનો જન્મ 14 જુલાઈ 1937ના રોજ ઇન્દોરમાં થયો હતો. પિતા જેઠાલાલ ત્રિવેદી ઉજ્જૈનમાં વિનોદ મિલમાં નોકરી કરતા હતા. ઉજ્જૈનમાં જ પ્રાથમિક શાળામાં હિન્દી માધ્યમમાં અભ્યાસ કર્યો. પિતા જેઠાલાલ લકવાગ્રસ્ત હોવાને કારણે નાની ઉંમરે જ તેમની છત્રછાયા ગુમાવી દીધી, એટલે Upendra Trivedi અને અરવિંદ ત્રિવેદી બંને ભાઈઓ એકલા પડી ગયા. એટલે મોટા ભાઈ ભાલચંદ્ર પહેલેથી જ મુંબઈમાં રહેતા હતા. એટલે તેમના પિતાના અવસાન પછી બંને ભાઈઓને મુંબઈ બોલાવી લીધા. મુંબઈમાં અભ્યાસ શરૂ કર્યા બાદ શાળા કોલેજમાં આ નાટકમાં ભાગ લેવા લાગ્યા અને નાટકના સંસ્કાર તો તેમને બાળપણથી જ પડ્યા હતા. ઉજ્જૈનમાં હતા ત્યારે રામલીલા જોવાનો ખૂબ જ શોખ હતો. બંને ભાઈઓ રાત્રે રામલીલા જોવા જતા અને દિવસે વિવિધ પાત્રોનું અનુકરણ કરતા. ઉપેન્દ્રભાઈ કોલેજ કાળમાં જ નાટકમાં સક્રિય થઈ ગયા. એ સમયે ગુજરાતી રંગભૂમિ પર બીજી ભાષાના નાટકોનું રૂપાંતરણ કરી અને ગુજરાતી ભાષામાં ભજવાતા. ત્યારે ઉપેન્દ્રભાઈએ મનુભાઈ પંચોળીની નવલકથા આ ઝેર તો પીધા જાણી જાણી પરથી એ નાટક લખ્યું અને દિગ્દર્શન પણ કર્યું અને તેમાં અભિનય પણ કર્યો. આ નાટક ખૂબ જ પ્રખ્યાત થઈ ગયું અને આ ઉપરાંત બાંધવ માળી જાયા, પારિજાત, મેજર ચંદ્રકાંત, વેવિશાળ વગેરે જેવા નાટકોમાં ખાસ ભૂમિકા ભજવી અને ગુજરાતી રંગભૂમિમાં તેમનું નામ ભૂમિ પર કેટલાક નાટકો પ્રખ્યાત થઈ ગયા. એમાંનું એક અભિનય સમ્રાટ એટલું પ્રખ્યાત થઈ ગયું કે તેમના નામના સાથે વિશેષણ જોડાઈ ગયું અને મેજર ચંદ્રકાંત નાટકને લીધે સ્નેહલતાજી તેમને મેજર કહીને બોલાવતા. ગુજરાતી ફિલ્મના પ્રખ્યાત દિગ્દર્શક મનહરસ કપૂર Upendra Trivedi ને ફિલ્મ તરફ લાવ્યા. 1960માં કાદુ મકરાણી તથા મહેંદી રંગ લાગ્યોમાં પ્રથમ ભૂમિકા કરી. 1961માં હીરો સલાડ અને વીર રામવાડો, વર્ષ 1962માં જોગીદાસ ખુમાણ, વર્ષ 1963માં વનરાજ ચાવડો વગેરે ફિલ્મોમાં કામ કર્યા બાદ થોડા વર્ષ ફિલ્મથી દૂર રહ્યા. આ દરમિયાન તેઓ થોડા સમય માટે આકાશવાણી સાથે જોડાણા. આ ગુજરાતી ફિલ્મ માટે એ સમય મંદીના વર્ષો ચાલતા હતા. વર્ષે માંડ માંડ 2-3 ફિલ્મ બનતી, પરંતુ ગુજરાત સરકારની કરમુક્ત નીતિના કારણે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ વેગ પામ્યો. ત્યારે શરૂઆતના વર્ષમાં પ્રખ્યાત દિગ્દર્શક રવિન્દ્ર દવે Upendra Trivedi ને ફિલ્મોમાં પાછા ખેંચી લાવ્યા. રવિન્દ્ર દવેએ જેસલ તોરલ ફિલ્મનું નિર્માણ કર્યું અને આમાં જેસલ જાડેજાની ભૂમિકા એટલી સરસ ભજવી કે દર્શકોના દિલમાં વસી ગઈ. ત્યાર પછી રવિન્દ્ર દવેએ જેટલી પણ ફિલ્મ બનાવી તેમાં મુખ્ય હીરો તરીકે Upendra Trivedi ને લેતા. આમ બધી મળીને 100થી પણ વધુ ફિલ્મોમાં તેમણે ગુજરાતી લોકકથા પર આધારિત અને ચિરંજીવી પાત્રને પડદા પર જીવંત કર્યા અને રાજ્ય સરકારના પુરસ્કારો પણ મેળવ્યા. તેમની જાણીતી ફિલ્મની વાત કરીએ તો કાદુ મકરાણી, રાજા ભરથરી, રાણેક દેવી, હોથલ પદમણી, જોગીદાસ ખુમાણ, શેતલને કાંઠે, ભાદર તારા વહેતા પાણી, માધવ માલવપતિ મુંજ, વીર રામવાડો, સોન કંસારી, મચ્છુ તારા વહેતા પાણી, માનવીની ભવાઈ, કાના કેમરે ભૂલાય તારી પ્રીત, ઢોલી તારો ઢોલ જેવી ઘણી બધી ફિલ્મોમાં તેઓ લોકપ્રિય થયા અને ત્યાર પછી તેમણે કેટલીક હિન્દી ફિલ્મોમાં પણ નાની મોટી ભૂમિકાઓ ભજવી. ઉપેન્દ્રભાઈ માત્ર પડદા પરના જ કલાકાર નહીં, પરંતુ વિશ્વ સાહિત્યના વાચક અને સાહિત્ય રસિક જીવ છે.
ગુજરાતી લોક સાહિત્યના મર્મજ્ઞ છે અને તેઓ અસરકારક વાણીઓ, દુહા છંદ અને લોકબોલીની રજૂઆત કરી શકે છે. ફિલ્મ ઉપરાંત તેઓ રાજકારણમાં પણ જોડાયા. 1984માં રાજકારણમાં પ્રવેશ કર્યા બાદ સાબરકાંઠા જિલ્લાના ભિલોડા આ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે બે વાર તેઓ ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા. એ વર્ષમાં તેઓ ગુજરાત ફિલ્મ વિકાસ નિગમના અધ્યક્ષ પદે પણ રહ્યા અને એ પછી સરકારના યુવક સેવા અને સાંસ્કૃતિક બાબતો, માહિતી તથા શહેરી ગૃહ નિર્માણ ખાતાના રાજ્ય કક્ષાના આ પ્રધાન પદે પણ રહ્યા. તેમની અને સ્નેહલતાની જોડીને લોકોએ ખૂબ જ પસંદ કરી અને 4 જાન્યુઆરી 2015ના રોજ મુંબઈમાં તેમનું અવસાન થઈ ગયું. તો દોસ્તો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.